હેલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ. બોલો નંદભાઈ, જય દ્વારકાધીશ બોલો. આમ સામે બોલવાનું હોય, જય દ્વારકાધીશ. હા, પણ કેન લીધો? હાલો તો લઈ લો બે કેન. ઓહો, નંદભાઈ અત્યારે ગાડી પકડાવ એટલે ચાલીને બેઠા છે. તો હાકે છે ગાડી. તો પલ્લી જાય દોઢ હપ્તે. હાલો મિત્રો, આશ્રમે આપણે પૂગી ગયા છે. જો આ પાણી આવશે અને આને છે ને ફૂલ ચાલુ કરો. એટલું પાણી આવે છે ફૂલ. ચાલો નંદભાઈ, ભરવાનું નથી? ચૂલા કેન લેતા આવો, કેન લેતા આવો, હાલ પછી કેન આપણે ભરી લઈએ. શેતુડા પછી ખાવાના, પેલા આપણું પાણી ભરી લઈએ. હા, આ બધી માણી મૂકી છે. ત્યાં કણ તો ઓલા કણ લઈને જા. હું આવું હોય, હું આવું જાય તો ભાઈ. જો થોડી પડતો નહીં હો, તો ઓલું લપટનું થઈ જાય. જો આ ખોડિયાર માનું મંદિર છે મિત્રો. બધા ખોડિયાર માના દર્શન કરી લ્યો. હાલો નંદભાઈ, દર્શન કરી લ્યો. ઉપડક બે ના પગે લાગી લ્યો. ભીનું છે. બસ બારી બંધ કરી દો હવે, સરખી થઈ જાય ને, થઈ ગયો બંધ.
સરખી કરો. હા, કર બંધ. બસ. જો આ છે આશ્રમમાં બગીચો, આમાં બધુંય છે. તો આ જામફળી છે, સેતુડા છે, ખાલસા છે, કરમદા છે, એ રહ્યા બધાય છે આમાં. એ આમાં છે બધાય. તો આ બદામ છે. બદામ આ જો આ બાજુ આ પીપળો. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણા વ્લોગ આવશે એ બધા 2થી 3 મિનિટના જ આવશે. જય દ્વારકા.